17 સપ્ટેમ્બર 2025ના રોજ અમરેલી જિલ્લા માટે એક અત્યંત મહત્વપૂર્ણ અને ઐતિહાસિક સમાચાર સામે આવ્યા છે. ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારના સહયોગથી સાવરકુંડલામાં સૌપ્રથમ સરકારી બ્લડ બેંકને મંજૂરી મળી ગઈ છે. આ બ્લડ બેંક કે કે મહેતા હોસ્પિટલના ઉપલા માળે સ્થાપિત કરવામાં આવી છે. અહીં બ્લડ બેંક માટે જરૂરી તમામ આધુનિક ઇન્સ્ટ્રુમેન્ટ્સ અને મશીનરી ગોઠવી દેવામાં આવ્યા છે અને તેનું ઉદ્ઘાટન ટૂંક સમયમાં જ કરવામાં આવશે. આ બ્લડ બેંક શરૂ થવાથી સ્થાનિક લોકો અને દર્દીઓને લોહીની તાત્કાલિક જરૂરિયાત માટે હવે બીજા મોટા શહેરોમાં જવાની જરૂર રહેશે નહીં. શરૂઆતના તબક્કામાં અહીં હોલ બ્લડ જેવી પ્રાથમિક સુવિધા ઉપલબ્ધ થશે. ભવિષ્યમાં આ બ્લડ બેંકમાં plasma FFP, white blood cell WBC અને પ્લેટલેટ SDP જેવી જીવનરક્ષક અને અતિ આધુનિક સુવિધાઓ પણ ઉપલબ્ધ થશે, જે મોટા શહેરોની બ્લડ બેંકો જેવી જ સુવિધાઓ પૂરી પાડશે. આનાથી ગંભીર બીમારીઓથી પીડિત દર્દીઓ માટે સારવાર વધુ સરળ અને સુલભ બનશે. આજે સાવરકુંડલાના લોકપ્રિય અને કર્મનિષ્ઠ ધારાસભ્ય મહેશભાઈ કસવાલા દ્વારા આ બ્લડ બેંકની મુલાકાત લેવામાં આવી હતી. તેમણે સમગ્ર કામગીરીનું ઝીણવટપૂર્વક નિરીક્ષણ કર્યું હતું અને વિસ્તૃત માહિતી મેળવી સંતોષ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે તેમણે સરકારી હોસ્પિટલમાં દાખલ દર્દીઓના ખબર અંતર પણ પૂછ્યા હતા અને તેમના સ્વાસ્થ્ય વિશે જાણકારી મેળવી હતી. આ ઉપરાંત તેમણે કે કે મહેતા સરકારી સિવિલ હોસ્પિટલને ભવિષ્યમાં કોઈપણ પ્રકારની આવશ્યકતા પડે તો તેને તાત્કાલિક પૂર્ણ કરવા માટે જરૂરી સૂચનો પણ આપ્યા હતા. આ નવી બ્લડ બેંકનું ઉદ્ઘાટન થતાં જ સાવરકુંડલા અને આસપાસના વિસ્તારોના લોકોને ખૂબ મોટી રાહત મળશે. લોકોએ ધારાસભ્ય મહેશભાઈ કસવાલાનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. આ પગલું રાજ્ય સરકારની આરોગ્ય સેવાઓને છેવાડાના વિસ્તારો સુધી પહોંચાડવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે. રિપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી.
શું કહેશો? એમ પણ સાવરકુંડલા અને સાવરકુંડલાની જનતાનો સ્વભાવ એ પરોપકારી સ્વભાવ છે. જે પ્રકારે સાવરકુંડલા અને એની આસપાસ આપણા જે આશ્રમો અને આપણા જે સંસ્થાઓની માનવીય પ્રવૃત્તિ ચાલે છે, હું એમ માનું છું કે ગુજરાતની અંદર અવ્વલ નંબર. મારે આભાર માનવો પડે કેન્દ્ર સરકારનો, માનની જેપી નડ્ડા સાહેબનો, રાજ્યના માનનીય મુખ્યમંત્રી અને આરોગ્ય મંત્રીનો, કે એમણે ગઈકાલે માનનીય પ્રધાનમંત્રી શ્રીના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ અમરેલીજિલ્લાની પ્રથમ સરકારી બ્લડ બેંકની માન્યતા સાવરકુંડલા કે કે મહેતા હોસ્પિટલને આપી છે. ઘણા સમયની માગણી હતી, લોકોની લાગણી પણ હતી. ખાસ કરીને હોસ્પિટલ સ્ટાફનો જે પરિવાર છે એ પણ આ સેવા માટે ઉત્સુક હતો, પરંતુ એમ માનું છું કે ગઈકાલે એમની આતુરતાનો પણ અંત આવ્યો અને આ સુખદ સમાચાર પણ ગઈકાલે આપણને મળ્યા છે. નવા વર્ષની અંદર હું એમ માનું છું કે આની બધી જ ક્રિયાઓ પતી ગયા પછી સાધનો, તમામ વસ્તુઓ ઇન્સ્ટોલેશન થયા પછી, એનું કેલિબ્રેશન થયા પછી, એનું વેલિડેશન થયા પછી આખી જ લેબ તૈયાર થતા હોય, માનું છું કે સાવરકુંડલા અને સમગ્ર જિલ્લાને નવા વર્ષની ભેટ સ્વરૂપે આ એક નવી બ્લડ બેંક મળવાની છે. એનું આયોજન પણ કરીશું, ઉદ્ઘાટન પણ રાખીશું અને મોટો બ્લડ કેમ્પ પણ રાખીશું અને આ બ્લડ બેંકને નવા વર્ષની ભેટ સ્વરૂપે આપણે એને ખુલ્લી પણ કરીશું.
સાહેબ, સાવરકુંડલા સૌરાષ્ટ્રમાં પ્રથમ આવે છે.
બ્લડ બેંક હાલમાં જ સાવરકુંડલા સરકારી હોસ્પિટલમાં મંજૂર થઈ છે, જે આપણા જિલ્લાની સરકારી હોસ્પિટલમાં પ્રથમ બ્લડ બેંક છે. અત્યાર સુધી વર્ષોથી સાવરકુંડલા શહેર અથવા તાલુકો બ્લડ ડોનેશનમાં હંમેશા અગ્રેસર રહ્યો છે, પરંતુ જ્યારે સાવરકુંડલાના યુવાનોને અથવા દર્દીઓને જ્યારે બ્લડની જરૂર પડે ત્યારે એક બાજુ 30થી 35 કિલોમીટર અમરેલી, બીજી બાજુ 60થી 65 કિલોમીટર મહુવા ખાતે આપણે જવું પડતું હતું અને ઘણીવાર આના કારણે ડૉક્ટર લેવલે અથવા તો હોસ્પિટલ લેવલે આપણે દર્દી પણ રિફર કરી દેવા પડતા હતા. પરંતુ આજે વર્ષોની જે આતુરતાનો અંત આવ્યો છે અને મહેનત જે નીચેના લેવલથી ઉપલા લેવલ સુધી જે થઈ છે એનું સફળ પરિણામ મળ્યું છે. આ માટે અમારા અધિક્ષક મેડમ ડૉક્ટર કૃષ્ણાબેન હરિયાણી અને અમારા ડૉક્ટરથી લઈ અને નીચેના સ્ટાફ સુધીના સર્વે તમામ ખૂબ મહેનત કરી છે અને અમારું જ્યાં જ્યાં જ્યારે જ્યારે કામ અટક્યું છે અથવા અમને સલાહ સૂચનની જરૂર પડી છે અથવા માર્ગદર્શનની જરૂર પડી છે ત્યારે અમે ધારાસભ્યશ્રીનો સંપર્ક કર્યો છે અને એમણે પણ અમને દરેક લેવલે ખૂબ મદદ કરી છે. જ્યાં પણ અમારું કામ અટક્યું હોય તે એમણે તાત્કાલિક અમારે દરેક પ્રશ્નોનું નિરાકરણ લાવ્યું છે. જ્યાં કામ અટક્યું હોય એ તાત્કાલિક અમને સોલ્વ કરી અને અમારું આ તાત્કાલિક ગતિ હતી એ અટકાવી ન, ગતિમાં કામ થાય ને અટકે નહીં એ માટે ખૂબ મદદ કરી છે.
બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.